નમસ્કાર મિત્રો, હું ગીતા પંચાલ આજે આપની સાથે ફરી એક અવનવી વાત લઈને આવી છું. મિત્રો, કાલે સોમવારે મોક્ષદા એકાદશી હતી, માગશર સુદ અગિયારસ, અને એ દિવસને ગીતા જયંતિ તરીકે પણ ઓળખાય છે અને એને ઉજવવામાં આવે છે. મિત્રો, શું આપ જાણો છો કે વિશ્વનું એકમાત્ર પુસ્તક એવું છે જેની કોઈ જયંતિ ઉજવવામાં આવે છે, જેનો તહેવાર મનાવવામાં આવે છે અને ઉત્સવ તરીકે ઉજવવામાં આવે છે? શું આપ જાણો છો કે ગીતા ક્યારે કહેવાઈ હતી? તો 5162 વર્ષ પહેલા શ્રી કૃષ્ણના મુખેથી ગીતાની વાત થઈ છે. કુરુક્ષેત્રના મેદાનમાં જ્યારે અર્જુન પોતાની સામે આ ધર્મયુદ્ધમાં પોતાની સામે પોતાના સ્વજનોને જોયા, શ્રી ભીષ્મ પિતામહ, ગુરુ દ્રોણાચાર્ય, દુર્યોધન, કર્ણ અને સર્વે પોતાના સ્વજનોને જોયા, ત્યારે થોડો હતાશ ને નિરાશ થાય છે અને એને એમ થઈ જાય છે કે હું મારા સ્વજનો સામે લડી અને એ લોકોને મારી અને જો હું આ રાજ્ય મેળવીશ તો મને એ રાજ્યને શું આનંદ થશે? અને આવી રીતે નિરાશ ને હતાશ થઈ અને પોતાના હથિયારે હેઠા મૂકી દે છે અને લડવાની ના પાડે છે કે એ લોકો મને ભલે મારી નાખે તો મારી નાખે, પણ હું એ લોકો સામે લડવા માંગતો નથી અને મારે આ યુદ્ધ કરવું નથી. હવે શ્રી કૃષ્ણ જે એમના સારથી બનીને આવ્યા છે અને એ તો ઈચ્છે છે કે આ ધર્મયુદ્ધ થાય, કારણ કે અધર્મનો નાશ કરવાનું એમનું કામ છે અને એ કરવા માટે જે આવ્યા છે. તો ત્યારે એ અર્જુનને જે એમણે બોધ આપ્યો, જે એમને વાત કહી છે, જીવન જીવવાનો બોધ આપે છે, એને Shrimad Bhagvad Geeta તરીકે આજે આપણે ઓળખીએ. શું આપ જાણો છો કે એણે કોણે લખી છે, એના રચયિતા કોણ છે? એને કહેનારા અલગ છે અને રચનારા અલગ છે. તો એને વાત કહેવાય છે શ્રી હરિના મુખેથી વાત કહેવાય છે, પણ એને લખી છે વ્યાસ મુનિએ. મિત્રો, આમાં કુલ ટોટલ 18 અધ્યાય અને 700 શ્લોકો છે. હવે વ્યાસ મુનિ છે એ નારદ મુનિના શિષ્ય છે અને સંજય છે એ વ્યાસ મુનિના શિષ્ય છે, જેમને આ કુરુક્ષેત્રના યુદ્ધમાં શું થઈ રહ્યું છે એને જણાવવા માટે, ધૃતરાષ્ટ્રને જણાવવા માટે, જે હસ્તિનાપુરમાં બેઠા છે રાજા ધૃતરાષ્ટ્ર, એમને જણાવવા માટે દિવ્ય ચક્ષુ થોડા વખત માટે આપવામાં આવ્યા છે, જેના દ્વારા એ જાણી શકે છે કે અહીંયા આગળ યુદ્ધ મેદાનમાં શું બની રહ્યું છે અને એનું વિવરણ એ ધૃતરાષ્ટ્રને કરી શકે છે. એટલા માટે એમને આ દિવ્ય ચક્ષુ સોંપવામાં આવ્યા છે. હવે આખી વાતમાં એક અચરજની વાત એ છે કે આ જે મહાભારતના યુદ્ધ દરમિયાન જે યુદ્ધભૂમિમાં કુરુક્ષેત્રમાં જે શ્રી કૃષ્ણ જે વાત કહી રહ્યા છે એ ફક્ત બે જ વ્યક્તિઓએ સાંભળી છે, એક અર્જુન અને એક સંજય, જેમને દિવ્ય ચક્ષુ મળેલા છે. આ બે જ જણ ફક્ત શ્રી કૃષ્ણની વાત સાંભળી રહ્યા છે અને સમજી રહ્યા છે.
તો મિત્રો, હા, હું કોઈ મહાજ્ઞાની કે પંડિત નથી કે હું ગીતાના કોઈ શ્લોકોનું અર્થઘટન કરું છું. મારો ઉદ્દેશ્ય માત્ર એટલો જ છે કે આના દ્વારા આપણા આવા મહાન ધાર્મિક ગ્રંથ વિશે લોકોમાં જાગૃતિ આવે, લોકો વાંચવા માટે પ્રેરાય. આ જ મારી વાત છે. છેલ્લા 20 વર્ષથી હું નિયમિત ગીતાનું પઠન કરું છું અને એના દ્વારા મારા જીવનમાં ખૂબ પરિવર્તન આવ્યું છે અને મને જીવનનું આનંદ મેળવી રહી છું. તો મને એમ થાય કે દરેક માનવીના જીવનમાં આનંદ થાય. આ આપણા દુનિયાનું બેસ્ટ સેલર પુસ્તક તરીકે ઓલ ઓવર વર્લ્ડ આ કહેવાય છે. અને મિત્રો, શું તમે જાણો છો, મોટા મોટા મોટિવેશનલ ટ્રેનરો ફોરેનના પણ શું કરે છે? જીવનની કોઈ પણ વાત કહેવી હોય ત્યારે એ ગીતાનો આશરો લે છે. તો મિત્રો, ચલો જાણીએ કે આમાં 18 અધ્યાયમાં શું શું કહેવામાં આવ્યું છે. પ્રથમ 6 અધ્યાયને કર્મયોગ તરીકે ઓળખવામાં આવે છે. અર્જુન વિષાદ યોગથી માંડી અને એને કર્મયોગ કહેવા, પ્રથમ 6 અધ્યાય છે 18માંથી, એને કર્મયોગ કહેવામાં આવે છે. કર્મ એટલે શું, જીવન એટલે શું, આત્મા એટલે શું, એના વિશે વાત કરવામાં આવે છે. અને કર્મ, અકર્મ, સકર્મ, વિકર્મ એવા અલગ અલગ કર્મના પ્રકાર છે, એના વિશે ખૂબ સુંદર રીતે માહિતી આપવામાં આવી છે અને ઈશ્વરે એનું ખૂબ સરસ રીતે છણાવટથી વાત કરી છે. 6થી 12મો અધ્યાય, 12 એ 6 અધ્યાય, એમાં ધ્યાન યોગ અને જ્ઞાન યોગની વાત કહેવાય છે. કર્મ તો કરવું છે, પણ કર્મ કેવા ધ્યાનથી કરવાનું, કેવા જ્ઞાન સાથે કરવાનું, એના માટે જ્ઞાન મેળવવું પડે અને તો જ પૂર્ણ આવતા આવે એવી વાત કરવામાં આવી છે. તો એ જ્ઞાનની વાત કરી છે. જ્ઞાન કેટલા પ્રકારના છે અને જ્ઞાન કઈ રીતે મળે અને આપણા ચક્ષુ કેવી રીતે જ્ઞાન, આપણે પ્રજ્ઞા ચક્ષુ આપણે કેવી રીતે પ્રગટ જ્ઞાન આપણને પ્રાપ્ત થાય એના વિશે વાત કરવામાં આવી છે. અને 12થી 18 જે છે એને ભક્તિ યોગ તરીકે નામ આપવામાં આવ્યું છે. કેમ? કારણ કે કર્મ અને જ્ઞાન મળે ને અને છેવટે એની જોડે ભક્તિ ભળી જાય તો જ પૂર્ણતા પમાય છે. તો આવી રીતે આ 18 18 અધ્યાયને 3 ભાગમાં વહેંચવી નાખવામાં આવ્યા છે અને એનું સુંદર રીતે નિરૂપણ કરવામાં આવ્યું છે. મિત્રો, આ 700 શ્લોકોની હવે હું વાત કરું તો 700 શ્લોકોમાંથી ફક્ત એક જ શ્લોક ધૃતરાષ્ટ્રે કીધું છે. રાજા ધૃતરાષ્ટ્ર બોલ્યા છે, મામકા ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે મામકા અને પાંડવો શું કરી રહ્યા છે એના વિશે એમણે વાત કરી છે. એનાથી એમની માનસિકતા છતી થાય છે કે ખાલી એ આંખેથી અંધ નથી પણ એ મનથી પણ અંધ છે અને આટલું બધું યુદ્ધ થઈ રહ્યું છે ત્યારે પણ એ પોતે હજી મામું અને તારું કરી રહ્યા છે. અને એમણે પાંડવોને ક્યારેક કુરુ વંશના ગણ્યા જ નથી અને એની જ આ બધી મથામણ છે અને પોતાના પુત્ર દુર્યોધનને જે જાણે છે કે કોઈ પણ રીતે લાયક નથી તો પણ એને હસ્તિનાપુરનો રાજા બનાવવા માંગે છે અને એના કારણે આ જે પણ મથામણ થઈ રહી છે, જે પણ યુદ્ધની સ્થિતિ નિર્માણ થઈ છે એના કારણે થઈ છે, તો પણ એ એમાંથી જાગૃત થવા માંગતા નથી અને પોતાના સ્વાર્થમાં અંધ થઈને જ રહ્યા. મનથી તો આંખોથી અંધ છે પણ સ્વાર્થમાં પણ એ અંધ થયેલા છે. એમના મનથી અને બુદ્ધિથી દરેક રીતે અંધ છે. એવા માત્ર એક જ સવાલ પૂછે છે અને એને જેમને દિવ્ય ચક્ષુ પ્રાપ્ત થયા છે, ઉછીના છે, હા, એમના પોતાના નથી, વ્યાસ મુનિ દ્વારા એમને એ વિદ્યા થોડા વખત માટે આપવામાં આવી છે કે તું આના દ્વારા જોઈ અને એમને કહે છે કે યુદ્ધમાં શું બની રહ્યું છે. એવો 39 જવાબ આપે છે. 39 શ્લોક એમના નામે છે. એમણે કીધું સંજય ઉવાચ, આવી રીતે 39 શ્લોક સંજય બોલ્યા છે. અને જે અર્જુન જે વિષાદ છે, હતાશ છે, જીવનથી હારી ગયો છે, જેને યુદ્ધ નથી કરવું, જેને કાંઈ નથી કરવું, અત્યારે મનથી બિલકુલ ભાંગી ગયા છે, એવા અર્જુને જ્યારે શ્રી કૃષ્ણ એમની સાથે એમને કહે છે કે ઉઠ, ઊભો થા અર્જુન અને ધર્મ યુદ્ધ કર, આ તારું કર્મ કર, અત્યારે તારા માટે આ ફરજ છે ને તારો કરવું જ પડશે. ત્યારે જ્યારે એમને કહે છે ત્યારે અર્જુને પોતાના મનની જે વેદના છે અને જે હતાશા છે અને એના સવાલો છે એના પૂછવામાં એમણે 85 શ્લોક એમના ભાગે આવ્યા છે. 85 શ્લોક અર્જુન દ્વારા બોલાયેલા છે અને એના જવાબમાં શ્રી કૃષ્ણ પ્રભુ હરિએ 575 જવાબ આપ્યા છે. મિત્રો, કેટલી સુંદર વાત છે કે જ્યારે કોઈ એક ભક્ત એમને કોઈ એક સવાલ પૂછે છે તો એના અનેક ઉત્તરે આપે છે. મિત્રો, જ્યારે આપણે આ જીવનનું બહુ એક સુંદર વાત છે કે જો આપણે ઈશ્વર પાસે કોઈ એક વાત કરીએ છીએ, આપણા મનની વાત કરીએ છીએ, સાચી દિશા પૂછીએ છીએ ને, ત્યારે ઈશ્વર આપણને અનેક વિકલ્પો આપે છે અને એ વિકલ્પો આપણે જો કામ કરી લઈએ, એ વિકલ્પ ચાલી નીકળીએ તો આપણને જીવનની દરેક સત્ય હકીકત પ્રાપ્ત થાય છે, દરેક સરળતા પ્રાપ્ત થાય છે અને આપણને જીવનનો આનંદ અને સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. પણ આપણે પણ ચક્ષુથી એટલા બધા અંધ થઈ ગયા છે ને કે આપણે એમની વાતને સમજી નથી શકતા અને આપણા અહંકાર, અંધ અને અજ્ઞાનમાં જ આપણે જીવ્યા કરીએ છીએ. જો આ ગીતાનું જ્ઞાન આપણા જીવનને મળી જાય તો આપણું જીવન અતિ સુંદર અને આનંદિત બની જાય છે. મિત્રો, મારો આશય માત્ર એટલો જ છે કે ગીતાને એકવાર વાંચવી જોઈએ જીવનમાં અને એ આપણા માટે એ કહીએ ને અમૂલ્ય ભેટ છે ઈશ્વર તરફથી. સમગ્ર માનવજાતને આ ભેટ મળી છે કે ગીતાનું આવું અદ્ભુત સાર આપણે જાણવા મળે છે. ગીતાજીને સર્વ ઉપનિષદોનો સાર પણ કહેવામાં આવે છે.
કે બધા ઉપનિષદનો સાર એમાં આવી ગયો છે. જો તમે ગીતા વાંચી લો ને તો બધા ઉપનિષદ વાંચી નાખ્યા જેવું થઈ જાય છે. તો આ ગીતાને ચોક્કસ વાંચવી જોઈએ. અને વધુ તો આપને હું શું કહું કે મારા પિતા કાયમ મને એવું કહેતા કે જીવનના કોઈ પણ સવાલ કે કોઈ પણ સમસ્યા હોય ને, એનો જવાબ શ્રીમદ્ ભગવદ્ ગીતામાંથી મળે છે. અને મેં અનેકવાર આ પ્રયોગ કર્યો છે. જ્યારે જ્યારે જીવનમાં કોઈ સવાલ આવી કે કોઈ સમસ્યા આવી તો આંખ બંધ કરી અને શ્રીમદ્ ભગવદ્ ગીતાનું એક પાનું ખોલ્યું છે અને એમાંથી મને એ સવાલનો જવાબ મળ્યો છે. તમને એમ લાગશે, અચરજ થશે કે આવું બની શકે? હા, ચોક્કસ બની શકે, કારણ કે ગીતાના પ્રત્યેક શ્લોક આપણા પ્રત્યેક જવાબ સાથે, આપણા જીવનના પ્રત્યેક પળ સાથે જોડાયેલા છે. ક્યારેક અનુભવ કરજો, એમને પણ મનમાં કોઈ સવાલ એક કરજો અને ગીતાનું એક પૃષ્ઠ ખોલી દેજો આંખ બંધ કરી અને જુઓ, તમને તમારા સવાલનો જવાબ ચોક્કસ ને ચોક્કસ મળી જશે. તો મિત્રો, આપણી પાસે આવો અદ્ભુત, અલભ્ય અને મહાન ધાર્મિક ગ્રંથ છે જેને આપણે વાંચવો જ રહ્યો. અને જુઓ, એમાં કોઈ ધર્મ, માનવ ધર્મ અને આત્માના ધર્મની વાત કરવામાં આવી છે. માનવ ધર્મ અને આત્માના ધર્મની વાત કરવામાં આવી છે. આત્મા એટલે શું, જીવન એટલે શું, આપણો ધ્યેય શું છે, કર્મ શું છે, એના વિશે વાત કરવામાં આવી છે. તો મિત્રો, આટલા સુંદર આપણી પાસે આ પુસ્તક છે, આપણો મહાન ધાર્મિક ગ્રંથ છે, એને આપણે પઠન કરવું જ રહ્યું. અને બસ આપ એને વાંચો એકવાર, એ જ મારી સુંદર ભાવના છે. મને એમ થાય કે દરેકને આ સુખ મળે અને દરેક જણ જાણે જીવન જીવવાની સાચી રીત. અને જો મિત્રો, આપને ઈચ્છા હોય, આપને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલ. અને વધુ એક વાત કહેવા માગું છું કે આના મારા બીજા પણ વિડીયો છે જેમાં મેં કેટલાક અધ્યાયની વાત કરી છે, કેટલાક શ્લોકને સમજાવ્યા છે મારી રીતે. અને જીવન જીવવાની કામ, જો હું કોઈ પંડિતની વાત નથી કરતી કે એના બીજો અર્થ, મેં જીવન જોડે કેવી રીતે કામ કરે છે એને સમજાવવાની કોશિશ કરી છે કે આ અધ્યાય આપણને જીવન સાથે કેવી રીતે મળે છે એની વાત કરીશ કે જીવનનું આમાંથી આપણે શું સમજણ મળે છે. તો મિત્રો, ચોક્કસ હું એનું ડિસ્ક્રિપ્શનમાં એની લિંક મૂકીશ, આપને ગમે તો જોજો, લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ત્યાં સુધી નમસ્તે, નમસ્તે, નમસ્તે. જય shri krishna. આનંદમાં રહો, હોશમાં રહો, સ્ત્રોતમાં રહો અને ખુશ રહો મિત્રો. નમસ્તે.